ગુડ મોર્નિંગ મિત્રો, આજે બાબરી છે સાહિલભાઈની. આ છે પરેશભાઈ અમરથોરના, આ છે વિષ્ણુભાઈ, આ સાજનભાઈ અને આ હરીશભાઈને છે. તો ગાઈઝ, બતાવીએ આપણે આગળનો નજારો. ત્યાં આગળ રસોડું બની રહ્યું છે ગાઈઝ. ત્યાં આ સાહિલભાઈનું ઘર છે. આ સરકાર છે ગાઈઝ. ત્યાં આગળ બાબરી ચાલુ છે, ત્યાં તમને બતાવીએ. બાબરી ચાલુ છે આગળ. શું જમા આવો સંગા લોક જવા. મિત્રો, ત્યાં આગળ સાહિલભાઈની બાબરી ચાલુ છે.
ગજાનન ગણપતિ મહારાજ જય, કુળદેવી મહારાજ કી જય.
આ તો ભાઈ ફોટા પાડે છે.
મહારાજ કી જય, વીર મહારાજ જય, ગોગા મહારાજ જય.
આ રામભાઈ, પરેશભાઈ, આજનભાઈ.
જય માવડીઓ જય, અંબે બહુચર મહારાજ કી જય.
તો સાહિલભાઈની બાબરી ચાલુ છે મિત્રો.
જય ભૈરવ દાદાની જય. નમઃ પાર્વતી પતે.
આ બીજો ગોળો પડ્યો, ડબ્બામાં પડ્યો છે અને બીજો ભાજેલો પડ્યો. ભરેલો ડબ્બો છે.